અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમ વિસ્તારમાં કૂવામાંથી ત્રણ વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યાની ઘટના સામે આવી છે. ત્યારે મળી આવતી જાણકારી અનુસાર આ ત્રણેય મૃતદેહ ભાઈ, બહેન અને ભાભીના છે. વધુમાં આ ઘટના મળતી માહિતી અનુસાર લાલાવદર ગામની સીમમાં આવેલી અલ્પેશભાઈની વાડીમાં પરપ્રાંતીય પરિવાર ખેતમજૂરી કરતો હતો, જેમણે 2 દિવસ અગાઉ કૂવામાં જંપલાવ્યું હતું. ત્યારે ગ્રામજનો દ્વારા આ ઘટનાની જાણ અમરેલી ફાયર વિભાગની ટીમને કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી કૂવામાંથી ત્રણેયના મૃતદેહને બહાર કાઢ્યા હતા. તો આ ગોઝારી ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો અને અમરેલીના સાંસદ નારણ કાછડિયા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે જણાવ્યું કે લાલાવદર ગામની સીમમાં કૂવામાંથી મળી આવેલા મૃતદેહ અંગે હાલમાં તપાસ ચાલી રહી છે. પરિવારે આત્મહત્યા કરી છે કે કેમ અને આત્મહત્યા કરી છે તો કયા કારણોસર કરી તેની તપાસ હાલ ચાલી રહી છે હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ મૃતકોમાં મુકેશભાઈ અંતુરભાઈ દેવરખિયા, ભૂરીબેન મુકેશભાઈ દેવરખિયા, જાનુબેન અંતુરભાઈ દેવરખિયા હોવાનું જાણવા મળી આવ્યું હતું. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.